હતી. કેટલો પાક આવતો હતો પહેલા? વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી ચોવીસ પચીસ વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે, એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા ચોવીસ વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો. તો હવે એક દાદા દાદા સાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી ત્રણ ગણો પાક થયો કે ના થયો? હે, જરા જોરથી બોલો, આને ના સંભળાય. અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે ચોવીસ વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના પાસઠ સિત્તેર વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે સો ટકા પોતાની જાતને પૂછવું જોઈએ.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.